ઓહો, એ હાલો મિત્રો, મેળામાં આપણે પહોંચી ગયા છીએ PingleshwarMahadev મહાદેવ. હા તો તારી ચાલો મિત્રો. ઓહો, એ શૈલેષભાઈ ઝૂમ ને થતા
હવે વાળિયામાં કરું.
નહીં.
હાલિયામાં હું કામ હાલે.
હા, ઓહો, એ તો ભાઈ પડી તો કઈ ઊભો નહીં કરે. તને કીધું તું મેં રેવા દે, નો માને. ઓહો, પાણી પાણી હો ભાઈ. હે પદી, ઓહો, કાંઈ નજારા હે. આવો દીકા. પદી જરાય બીતો નહીં હો. નહીં નહીં, બીવાનું જ નહીં. મહાદેવ મહાદેવ. ઓ અમારા પદીભાઈ જાય છે હવે દર્શન કરવા. પાણીમાં છે, આમાં કેડી છેતરી ગયા તો પડી જાય એવું થાય. કેમ લાગે બધી? હે, વાંધો નહીં આવે ને? તો વાંધો નહીં ભાઈ. હે જો જો ભાઈ, જોઈને હાલું. એ પડી જાય, હું પડી જાય લા. હાલ હાલ હાલ. અ ભાઈ, નજારો કેમ છે? પિંગલેશ્વર હો ભાઈ. ઓહો, પાણી છે હો ભાઈ. મને તો અંદર આવે એ બધી અંદર આવે મને તો. હે હાલો, પોગું આવી ગયેલા છે મિત્રો, જોઈ શકો તમે. અમારે તો પદીભાઈ આયલા જાય છે પાણીમાં. ઓહો, દરિયા દરિયા હો ભાઈ.
ઓય હા, ક્યાં આવી છે?
હાલો આપણે ક્યાં આવવાનું? ક્યાં
હાલો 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 ભાઈ, હાલો હાલો ભાઈ, બોલો, આપણે ચાલુ ભાઈ.
લોક ચાલુ ચાલુ
હાલો મિત્રો, તો આમાં કાંઈ અત્યારે ટપો પડતો નથી, પાણી આવવા મળ્યું છે તો હાલે રાખી છે. આમાં પછી બહુ વીમા કર્યા એવું છે નહીં.
આવતા આવો તો શાંતિ રાખો.
જો ભાઈ, હાલો ભાઈ,
હાલો.
મેરા દિલ
બધી કેમ છો?
હા કાકા, મજા તો આવે છે.
મજા આવે કે? તો વાંધો નહીં. કેમ લાગે? થોડી થોડી
નદી આ અલા પડી જાય હું.
કેમ લાગે? હા, જોજે હો, મહાદેવ નહીં આવે.
હાલો મિત્રો, કેમ છો તમે? મજામાં જશો? આજે અમે PingleshwarMahadevના દર્શન કરીને મેરામાં આવેલા હતા, તો હવે અમે જઈ રહ્યા છીએ પાછા દર્શન કરીને અને પાછા અમારા ઘરે.